સુરતમાં વધતા Balત્કારના બનાવોથી ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે આપના ધરણા, મહિલા નેતાઓની અટકાયત.
ગુજરાતમાં દિન પ્રતિદિન દુષ્કર્મ આચરવાની શરમનાક ઘટનાઓમાં સતત વધારો નોંધાયો છે. તાજેતરમાં જ વડોદરા, દાહોદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, માંડવી મહિલા અને બાળકી પર અત્યાચાર અને દુષ્કર્મના બનાવની ઘટના સમાચારોના માધ્યમથી જાણવા મળી રહી છે. આ સાથે ગુજરાતમાં હત્યા સહિતના ગુનાઓનો ગ્રાફ પણ ખૂબ જ વધી રહ્યું છે. આજે રાજ્યમાં વધતા જતા દુષ્કર્મની ઘટનાને લઈને આમ આદમી પાર્ટીની મહિલા મોરચો દ્વારા ભારે વિરોધ નોંધાયો છે. આપની મહિલા મોરચા દ્વારા કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવી મહિલા સુરક્ષા માટે ગૃહ વિભાગ નિષ્ફળ ગયાના આક્ષેપ સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી હતી.
મારું નામ શોભના વાઘાણી છે, સુરત શહેર ઉપપ્રમુખ.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવતો હતો?
કલેક્ટર કચેરી અમે આજે એક માંગ સાથે આવ્યા છીએ, સુરત શહેર આમ આદમી પાર્ટીના મહિલા મોરચા સાથે, કે હર્ષભાઈ સંઘવી રાજીનામું આપે, કારણ કે ગુજરાતની અંદર અવારનવાર બળાત્કારની સાથે હત્યાઓના કેસ વધતા જાય છે. નાની નાની બાળાઓ આની અંદર ભોગ બને છે. તો હર્ષભાઈ સંઘવી એ અત્યારે તમે જુઓ તો સોશિયલ મીડિયાના એક હીરો છે. આની સિવાય એને હીરોગીરી સિવાય બીજું કાંઈ અત્યારે એ કરતા નથી. ગૃહમંત્રી તરીકેનું એનું જે કામ છે એની અંદર એ બિલકુલ એટલે બિલકુલ નિષ્ફળ છે. એટલે અમે આ નિષ્ફળ ગૃહમંત્રીનું રાજીનામું માંગવા માટે આવ્યા છીએ કે ગૃહમંત્રી રાજીનામું આપે, કારણ કે મહિલાઓ એમના ગૃહ મંત્રાલયની અંદર મહિલાઓ સુરક્ષિત નથી.